નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વલ્લભીપુર ત્યારે ઉમરાળા હાઈવે પર આવેલા રામપરા નજીક બાઇક અને કાર અથડાતા યુવકનું ત્યારે મિત્રો મોત નીપજ્યું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે વલ્લભીપુરના ત્યારે પાટીવાડા વિસ્તારમાં રહેતા સુનિલભાઈ રાજુભાઈ દોદડિયાને અને બિપિનભાઈ ત્યારે મોહનભાઈ ડાભી મોટરસાયકલ લઈને કામર્થ ઉમરાળા ત્યારે જઈ રહ્યા હતા. તે દરમિયાન વલ્લભપુરની ત્યારે ઉમરાળા હાઈવે રોડ પર આવેલા રામપરા ગામ નજીક કાર નંબર જીજે જીરો પાંચ જે કે સોળ ત્યારે પંચ્યાસીના ચાલકે પોતાનું વાહન પૂર ઝડપે અને બેફાર કરાઈને ત્યારે ચલાવી હતી. મળતી વિગતો વાત કરવામાં આવે તો બાઇક સાથે અથડાવી દેતા બંને ઈજા થતાં સુનિલભાઈનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. તો ત્યારે મિત્રો, આ બનાવ સંદર્ભના મૃતકના ભાઈને કાર ચાલક વિરુદ્ધ વલ્લભીપુર ત્યારે પોલીસ પંથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.